નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ વાઘેલા બનાસકાંઠા પહોંચ્યા. દિયોદર ખાતે સામાજિક કાર્યક્રમમાં લગ્ન પ્રસંગે હાજરી આપશે. પાટણથી શિહોરી પહોંચતા કોંગ્રેસ કાર્યકર્તાઓએ સ્વાગત કર્યું. કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા, કોંગ્રેસના મહુડી મંડળે સ્વાગત કર્યું. શિહોરી ખાતે આવેલા ગૌમાતા સ્ટેચ્યુના દર્શન કરી દિયોદર રવાના થયા. બનાસકાંઠા ખાતે દાંતીવાડાના વાઘરોલ ગામમાં તબીબ પાસે અઢી લાખની ખંડણી માંગતા પાંચ સામે ફરિયાદ નોંધાઈ. કમ્પાઉન્ડર દ્વારા મહિલાની છેડતીના કેસમાં સમાધાન માટે તબીબ જોડે ખંડણી માંગી હતી. વાઘરોલમાં ખાનગી દવાખાનામાં ફરજ બજાવતા કમ્પાઉન્ડરે બાળકને લઈ આવેલ મહિલાની છેડતી કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. ક્લિનિકમાં કમ્પાઉન્ડર તરીકે ફરજ બજાવતા વિપુલસિંહ ડાભીએ બાળકને સારવાર કરાવવા આવેલી મહિલાની છેડતી કરી હતી. ડોક્ટર પાસે મહિલાના પરિવારજન, મહિલા વકીલ તેમજ ભડથ ગામનો એક ઇસમ મળી સમાધાન કરવા બે પોઈન્ટ પચાસ લાખની માંગણી કરી. રૂપિયા આપવાની ડોક્ટરે ના પાડતા રકઝકના અંતે દોઢ લાખ રૂપિયા આપો, નહીં તો તમારા બે જણના નામ નિવેદનમાં લખાવી દેવાની ધમકી આપી. ડોક્ટર આશિષ દવેએ મહિલા વકીલ સહિત પાંચની સામે ખંડણી માંગી ધમકીઓ આપવા બદલ ફરિયાદ નોંધાવી. દાંતીવાડા પોલીસે ફરિયાદને લઈ તપાસ હાથ ધરી. બનાસકાંઠા અમીરગઢના જેથીમાં એક સાથે તેર પશુઓના મોત નીપજ્યા. તેર પશુઓના મોત થતા પશુપાલક ઉપર આભ ફાટ્યું. તેર પશુઓ ઘાસચારો ખાવાથી પશુઓના મોત થયા હોવાનું અનુમાન. અમીરગઢના જેથી ગામની સીમમાં પશુપાલકની બાર ગાયો અને એક બળદનું મોત થયું. પશુપાલન પર ગુજરાન ચલાવતા અચાનક પશુના મોત થતા પશુપાલક ઉપર લાખો રૂપિયાનું નુકસાન. બનાસકાંઠાના કાંકરેજના આકોલીમાં દોઢ વર્ષની બાળકીનું ખેતરના બોરની પાઇપમાં મોઢું ફસાઈ જતા મોત નીપજ્યું. મામાના ઘરે પ્રસંગે આવેલી માસૂમ ભાણીનું મોત નીપજતા પરિવારમાં માતમ છવાયો. મહેસાણાના મગુના ગામની પરિણીતા પોતાના પિયરમાં પ્રસંગ હોવાથી દીકરીને લઈને પિતાના ઘરે આવી હતી. દોઢ વર્ષની માસૂમ દીકરી આદ્યશ્રીબાનું મોત નીપજતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. થરાદના મહાજનપુરા પાસેથી પિકઅપ ડાલામાં ખીચોખીચ ભરેલ એકાવન ઘેટી જીવદયા પ્રેમીઓએ પકડી પોલીસને સોંપી. રાજસ્થાનના બે શખ્સો જીપડાલામાં બે માળ બનાવી ખીચોખીચ ઘેટીઓ ભરીને જતા હતા. પોલીસે રાજસ્થાનના બે શખ્સોને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી.
વાસ્તવિકતા એવી હતી કે અહીંયા આ જે ડાલો છે અને આ માણસો છે, અવારનવાર વર્ષોથી બસ આવા ઘેટા બકરા બોલા જીવો કતલખાને લઈ જાય છે એવી બાતમી છે. એટલે બીજે વાયા વાયા ધમકીઓ અપાવે છે, અમે ખોટા કેસમાં ફસાવી દઈશું, એટલે કોઈ ફરિયાદ કરવા પણ તૈયાર તરત થતું ન હતું. પછી એક ત્યાંના સ્થાનિક જીવદયા પ્રેમીઓએ ત્યાં રોક્યો, પત્રકારોને ખૂબ સાથ સહકાર પત્રકારોએ આપ્યો અને થરાદ પોલીસ સ્ટેશન સાથ સહકાર આપ્યો, રોક્યું છે. અને પછી પહેલાં સાડા દસે આજે સવારના પ્રાણી અત્યાચાર નિવારણમાં એમણે સંપર્ક કર્યો. એનો હું સભ્ય છું, એટલે સભ્ય તરીકે હું મહેશભાઈ દવે જમડા આવી અને ફરિયાદી બન્યો છું. અને હવે એને સુખમાં કતલખાને જતાં બચાવીને સુખમાં પાંજરાપોળમાં મૂકું છું. અને મારે સરકાર પાસે, સૌ પાસે વિનંતી છે કે આવા તત્વો ને કડકમાં કડક કાર્યવાહી થઈને અબોલા જીવો ઉપર ક્રૂરતા અટકે અને એને ન્યાય મળે.
ઉપલેટા પીએમ શ્રી ડોક્ટર મધુબેન બટુકભાઈ સ્કૂલમાં ગણિત તથા સામાજિક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં પ્રદર્શનના નાના નાના બાળકોએ બતાવી આપ્યું અને મહેમાનો હાજર રહ્યા. ઉપલેટા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ ચંદ્રવાડિયા, રમણીકભાઈ લાડાણી, સીઆરસી દીપેશભાઈ લાડાણી, અશ્વિનભાઈ બારૈયા, ભગવાનજીભાઈ મારુ, અન્ય મહેમાનો અને શિક્ષક હાજરી આપી હતી. બાળકોના પ્રદર્શન મેળામાં વાલીઓ પણ આ મેળાનો આનંદ માણ્યો હતો. વૈજ્ઞાનિક મેળો આપણા બાળકો અત્યારથી જ શીખી અને આવા પ્રદર્શન કરે તો આગળ જતા તેમનું ભવિષ્ય આગળ જાય એ માટેના હેતુ દેસાઈ સ્કૂલમાં બધા બાળકો સાથે મળીને આ કાર્યક્રમમાં કરવામાં આવ્યો હતો.
હું ભુંડિયા હિના, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ છે પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાથમિક શાળા. આજે અમારી શાળામાં ગણિત, વિજ્ઞાન તથા સામાજિક વિજ્ઞાનનું પ્રદર્શન યોજાયો હતો. તેમાં અમારી શાળામાં મહેમાન બનીને અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને અમારા શાસનાધિકારી શ્રી નયન નયનાબેન પટેલ આવ્યા હતા. અમારા અમારી સ્કૂલના અમારી સ્કૂલના બાળકોએ જાતે જ પ્રવૃત્તિ જાતે જ કૃતિઓ બનાવી અને સારી રીતે એમનું પ્રદર્શન ગોઠવ્યું હતું. અમારી સ્કૂલમાં અમારી સ્કૂલમાં જોવા માટે એમાં મહેમાનો અને વાલીઓ અને શું કહેવાય બાળકો જોવા આવ્યા હતા અને બધાને બધી જ કૃતિઓ ખૂબ જ સારી ગમી અને બધાએ સારી રીતે તેમનું પ્રદર્શન કર્યું.
મારું નામ સોલંકી ગીતા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળા પીએમસી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાઇમરી સ્કૂલમાં આજે ઉપલેટામાં આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન તથા સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાન પ્રદર્શન યોજાયેલો હતો, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. મેં પ્રકાશનું પરાવર્તન નામની કૃતિનું આયોજન કરી બનાવી હતી. ઘણા બધા વિદ્યાર્થીઓએ ઘણી બધી કૃતિઓ બનાવી હતી, જેમાં થ્રીડી હોલોગ્રામ, વ્યસન મુક્તિ કેવી રીતે કરવી, પછી જાસૂદની ચા, પિનહોલ કેમેરા વગેરે જેવી ઘણી બધી કૃતિઓ હતી. અમારી શાળામાં ઘણા બધા વાલીઓ, બાળકો, બીજી શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો તથા અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને શાસનાધિકારી પણ આવ્યા હતા. અમે તેમણે પણ આ બધા પ્રયોગો અને કૃતિઓ જોઈને ખૂબ મજા આવી. બધાએ અમારી કૃતિઓના વખાણ કર્યા. અમારી કૃતિઓ ખૂબ જ સારી હતી, અમને ખૂબ જ ગમ્યું. આજે અમને ખૂબ જ મજા આવી.
હું વસરા જગદીશ રાજાભાઈ, આચાર્ય, ડૉક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળા પીએમસી મધુબેન દેસાઈ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો તથા સામાજિક વિજ્ઞાનના મેળાનું આયોજન કરવામાં આવ્યું. અમારી શાળા છે તે પીએમશ્રી યોજનામાં સિલેક્ટ થયેલ છે. ઉપલેટા શહેરની માત્ર એક શાળા એવી છે કે જે પીએમશ્રીમાં સિલેક્ટ થયેલી છે. આ પીએમશ્રી અંતર્ગત અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું તથા સામાજિક વિજ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ વિષય છે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત અઘરા વિષય હોય, જેથી બાળકોને આની સમજ મળે અને જે વિષય છે એ સરળતાથી બાળકો શીખી શકે તે માટે લગભગ પચાસથી સાઠ જેટલી કૃતિઓ બનાવવામાં આવી છે બાળકો દ્વારા, જેમનું નિદર્શન લગભગ આ વિદ્યાર્થીઓ ઉપલેટાના લગભગ પંદરસોથી બે હજાર વિદ્યાર્થીઓ નિહાળ્યું. એના સિવાય લગભગ સોથી વધારે શિક્ષકોએ નિહાળ્યું, એ સિવાય વાલીઓએ નિહાળ્યું. આ જે કૃતિઓ છે તેનાથી બાળકોમાં વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન તેમજ ગણિત પ્રત્યે જે કંઈ છે તે જાગૃતિ કેળવાય તે આ અમારા મેળાનો હેતુ છે.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર વરુણકુમાર બરનવાલના વરદ હસ્તે અંબિકા રથનું પ્રસ્થાન કરાયું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર વરુણકુમાર બરનવાલના વરદ હસ્તે શક્તિપીઠ અંબાજી ખાતેથી ભક્તિમય માહોલમાં અંબિકા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અંબિકા રથ મારફત વિવિધ ધાર્મિક પ્રચાર પ્રસાર અને ભાદરવી પૂનમિયા સંઘ, અંબિકા અન્નક્ષેત્ર ધાર્મિક સંસ્થાઓ દ્વારા ગબ્બર તળેટી સંપૂર્ણ પરિક્રમા સંઘની નોંધણી કરવામાં આવશે. આ રથ દ્વારા ભાદરવી પૂનમિયા સંઘ મારફત વિવિધ ઝોનમાં તેમજ એક યાત્રાધામથી બીજા યાત્રાધામને સાંકળવામાં આવશે. અંબિકા રથમાં વર્ચ્યુઅલ રિયાલિટીથી અંબાજી મંદિરના દર્શન કરી શકાશે. રથમાં L E D system, P A system, G P S વગેરે સુવિધાઓ ઉપલબ્ધ છે. ભાદરવી પૂનમિયા સંઘ દ્વારા પ્રથમ રૂટ અંબાજીથી ઊંઝા ઉમિયા માતા મંદિર સુધીનો આયોજિત કરેલ છે. અંબાજીથી પ્રસ્થાન થયેલ અંબિકા રથને દાંતા રાજવી પરિવાર દ્વારા દાંતા ખાતે આવકારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અંબાજી મંદિરના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા, ભાદરવી પૂનમિયા સંઘના મેનેજિંગ ટ્રસ્ટી ભોગીભાઈ પટેલ, પ્રમુખ રમેશભાઈ પટેલ, જલિયાણ સેવા કેમ્પના હિતેશભાઈ ઠક્કર, મંદિર ટ્રસ્ટના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પંથકમાં પાણીના તળ ઊંડા જતા ખેતી કરવી મુશ્કેલ બની છે. ખેડૂતો ત્રણ સિઝનમાંથી માત્ર બે સિઝન લઈ શકે છે. ખેડૂતોની માંગ છે કે ધાનેરા પંથકમાં પણ કેનાલની સુવિધા ઊભી કરવામાં આવે તો ખેતી બચી શકે છે. રાજસ્થાન સરહદને અડીને આવેલ ગુજરાતના છેવાડાનો વિસ્તાર કહેવાતા ધાનેરા પંથકમાં ભૂગર્ભ જળ ઊંડા જતા ખેતી કરવી મુશ્કેલ બની છે. વર્ષો પહેલા ધાનેરા પંથકને ધાનદાર કહેવાતું અને સારું એવું ધાન ધાનેરા પંથકમાં જોવા મળતું, પરંતુ ધાનેરા પંથકની નદીઓ વેરાન બનતા ભૂગર્ભ જળ ઊંડા જતા ધાનદાર કહેવાતો પંથકમાં હવે ખેતી કરવી પણ મુશ્કેલ બની છે. ધાનેરા તાલુકાના પંદર જેટલા ગામોમાં તો સિંચાઈ માટે પાણી જ ઉપલબ્ધ નથી. ધાનેરા પંથકના અન્ય ગામોમાં પાણીના તળ હજારથી બારસો ફૂટ થઈ જતા ખેતી કરવી મુશ્કેલ બની છે. ચોમાસાની સિઝનમાં વરસાદ સારો થાય તો પાકનું ઉત્પાદન સારું થાય છે, પરંતુ જો વરસાદ ખેંચાય તો ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જાય છે અને પાક બળીને રાખ થઈ જાય છે. જ્યારે શિયાળાની સિઝનમાં પાણીના અભાવે ખેતી ખેડૂતો કરી નથી શકતા અને ઉનાળુ સિઝનમાં તો ખેતી માટેનું પાણી બોરવેલમાંથી નીકળતું જ નથી. આમ ત્રણ સિઝનમાંથી ધાનેરા પંથકમાં ખેડૂતો માત્ર બે જ સિઝન લઈ શકે છે, તેમાં પણ પૂરતું ઉત્પાદન ખેડૂતો મેળવી શકતા નથી. આ પંથકમાં પાણીના તળ ઊંડા જતા ખેડૂતો પશુપાલન તરફ વળ્યા હતા અને અત્યારે પશુપાલનને જ મુખ્ય વ્યવસાય બનાવ્યો છે, પરંતુ દિવસેના દિવસે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે, તેના લીધે હવે પશુપાલનનો ધંધો કરવો પણ ધાનેરા પંથકમાં મુશ્કેલ બન્યો છે. ખેડૂતોની માંગ છે કે ધાનેરાની રેલ નદીમાં દાંતીવાડા અથવા સીપુ ડેમમાંથી પાણી છોડવામાં આવે, જેથી પાણીના તળ ઊંચા આવે. તે ઉપરાંત ધાનેરા પંથકમાં પણ કેનાલ બનાવવામાં આવે.
બનાસકાંઠા જિલ્લામાં બે મોટા ડેમો આવેલા છે, પરંતુ આ બે ડેમો સીપુ ડેમ માત્ર પચીસ ગામોને જ પિયતનું પાણી પૂરું પાડે છે, જ્યારે દાંતીવાડા ડેમ એકસો દસ ગામોને પિયતનું પાણી પૂરું પાડે છે. આ દસ એકસો દસ ગામોમાં મોટાભાગના ગામો મહેસાણા અને પાટણ જિલ્લાના છે. દાંતીવાડા ડેમ આ વખતે ચોમાસાની સિઝનમાં સો ટકા ભરાયો હતો અને ડેમના દરવાજા પણ ખોલવામાં આવ્યા હતા. ડેમમાં અડતાલીસ ટકા જેટલું પાણી અત્યારે બચ્યું છે. દાંતીવાડા ડેમમાંથી શિયાળા સિઝનમાં બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જિલ્લાના એકસો દસ ગામોને પિયત માટે ચાર વાર પાણી અપાયું હતું અને ઉનાળુ સિઝનમાં પણ પિયત માટે ચાર વાર પાણી અપાશે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં આવેલ સૌથી મોટા સીપુ ડેમની વાત કરવામાં આવે તો સીપુ ડેમ આ વખતે માત્ર બત્રીસ ટકા ભરાયો હતો, જેમાંથી બનાસકાંઠા જિલ્લાના શિયાળા સિઝનમાં ત્રણ વાર પિયતનું પાણી અપાયું અને હવે પીવાના પાણી માટે સીપુ ડેમનું પાણી રિઝર્વ રાખવામાં આવ્યું છે. અત્યારે સીપુ ડેમમાં માત્ર અઢાર ટકા જ પાણી બચ્યું છે.